બોલો અંબે માતની જય. હો હો રે મને અંબા દેખાય છે, હો હો રે મને અંબા દેખાય છે. અંબા દેખાય મારું મન દોડી જાય છે, અંબા દેખાય મારું મન દોડી જાય છે. હો હો રે મને અંબા દેખાય છે. આ રાતે સુરના ચાચર ચોકમાં, આ રાતે સુરના ચાચર ચોકમાં, બેઠા આસનવાળી ગબ્બરના ગોખમાં, બેઠા આસનવાળીમાં ગબ્બરના ગોખમાં. સોળે શણગાર દરિયા રૂપમાં અપાર છે, સોળે શણગાર દરિયા રૂપમાં અપાર છે. હો હો રે મને અંબા દેખાય છે, અંબા દેખાય મારું મન દોડી જાય છે. હો હો રે મને અંબા દેખાય છે. દૂર દૂરથી સંગમાના દર્શને આવતા, દૂર દૂરથી સંગમાના દર્શને આવતા, ગુણ લાગાતા સૌ મસ્ત બની જાતા, ગુણ લાગાતા સૌ મસ્ત બની જાતા. નર નારી ઘૂમતા સૌ ગરબી મસ્તાનમાં, નર નારી ઘૂમતા સૌ ગરબે મસ્તાનમાં. હો હો રે મને અંબા દેખાય છે, અંબા દેખાય મારું મન દોડી જાય છે. હો હો રે મને અંબા દેખાય છે. હોમ હવન માના દરબારે થાય છે, હોમ હવન માના દરબારે થાય છે. શ્રીફળ ચુંદડીને હોમ હોમાય છે, શ્રીફળ ચુંદડીને હોમ હોમન થાય છે. વેદ પુરાણના મંત્ર બોલાય છે, વેદ પુરાણના મંત્ર બોલાય છે. હો હો રે મને અંબા દેખાય છે, અંબા દેખાય મારું મન દોડી જાય છે. હો હો રે મને અંબા દેખાય છે. આઠમ ચૌદશને નવલી નવરાતમાં, આઠમ ચૌદશને નવલી નવરાતમાં, માંડવાડી શોભે રૂડા ચાચરના ચોકમાં, માંડવાડી શોભે રૂડા ચાચરના ચોકમાં. ગાંડા ગેલા ભક્તો બની માના ગુણ ગાય છે, ગાંડા ગેલા ભક્તો બની માના ગુણ ગાય છે. હો હો રે મને અંબા દેખાય છે, અંબા દેખાય મારું મન દોડી જાય છે. હો હો રે મને અંબા દેખાય છે. ગરબે ઘૂમે નર નારી સૌ સાથમાં, ગરબે ઘૂમે નર નારી સૌ સાથમાં. રંગીલી રાતડી તાલીઓના તાલમાં, રંગીલી રાતડી તાલીઓના તાલમાં.
ઝાંઝર ઢોલકને મોરલી સંભળાય છે, ઝાંઝર ઢોલકને મોરલી સંભળાય છે. હો હો રે મને અંબા દેખાય છે, અંબા દેખાય મારું મન દોડી જાય છે. હો હો રે મને અંબા દેખાય છે. કૃષ્ણ મંડળ માના ગુણ લાગાય છે, કૃષ્ણ મંડળ ભક્ત ગુણગાન ગાય છે. હરની સહર ઘડી દર્શનના ધ્યાનમાં, હરની સહર ઘડી દર્શનના ધ્યાનમાં, મંગળ મૂર્તિ જોઈ મનડું હરખાય છે, મંગળ મૂર્તિ જોઈ મનડું હરખાય છે. હો હો રે મને અંબા દેખાય છે, અંબા દેખાય છે ને મન દોડી જાય છે. હો હો રે મને અંબા દેખાય છે. અંબે માત કી જય.